તો વાત કરીએ લખતરની, તો સુરેન્દ્રનગરના લખતરમાં ડામર રોડનું કામ પૂર્ણ, કે જ્યાં રોડ બનતા ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં હતો રોડ, કે જ્યાં ગ્રામજનો દ્વારા તંત્રનો આભાર માનવામાં આવ્યો છે.
આજથી વર્ષો પહેલા ગામના પાણીનો પ્રશ્ન પણ એટલો ગંભીર હતો. સૌએ સાથે મળીને ગામમાં પાણીનો પ્રશ્ન સોલ્વ કર્યો છે. રોડનો પ્રશ્ન ઘણા વર્ષોથી કોઈ અગાઉ ધારાસભ્યોએ કોઈ રજૂઆત નહોતી કરી. બે વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાયા પછી તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા સંગઠન સૌનો સહકાર લઈ અને આ રોડનું કામ મંજૂર કરાવી બે વર્ષની અંદર જ આ રોડનું કામ શરૂ થયું છે અને એની મુદત પહેલાં આ કામ પૂરું થશે. ચોમાસું આવી ગયું છતાં સ્પેશિયલ મંજૂરીથી આ કામ શરૂ થશે. ગામમાં ખૂબ આનંદ છે. આ કામમાં જેને સહકાર આપ્યો છે, જ્યારે રજૂઆતની જરૂર પડી છે, જે પ્રકારે ફોન કરવા પડ્યા, એમાં સૌએ જે સહકાર આપ્યો છે એ ભરતસિંહ નટુભા, યુવરાજસિંહ જયેન્દ્રસિંહ, અનિરુદ્ધસિંહ જીવુભા, દશરથસિંહ રાઘુભા, ભગીરથસિંહ વિક્રમસિંહ, ભીરાભાઈ છગનભાઈ, પ્રભુભાઈ ભીખાભાઈ, નરેશભાઈ ટોકરભાઈ, જયરાજસિંહ ચંદુભા, નસુભા ઈસુભા, ઉપેન્દ્રસિંહ ગંભીરસિંહ જેવા કાર્યકરોને જ્યારે પણ જરૂર પડી, જે પ્રકારની મદદની જરૂર પડી, રજૂઆતમાં, ફોનમાં સૌ આ કાર્યકરોએ, આના સિવાય પણ અનેક કાર્યકરોએ સહકાર આપ્યો છે. ત્યારે આ રોડનું કામ આજે સંપૂર્ણ રીતે શરૂ કરી અને પૂર્ણ કરવામાં આવશે. જિલ્લા પંચાયતના બંને અધિકારી શ્રી પ્રાંજલ પટેલ સાહેબ અને માન્ય શ્રી જાવિયા સાહેબે પણ ખૂબ જ ગામની પ્રશ્નને રસ લઈ અને આ રોડનું કામ આજે શરૂ કરાવ્યું છે અને જાત દેખરેખ રાખી સંપૂર્ણ નિયમ મુજબ આ કામ પૂરું કરાવવામાં આવશે. સૌ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર.